હું પતંગ રાતનો પડી રહ્યો છે તે સામે લેવા જવું પડશે. એ ચો દોરી છે કોઈ, ચો દોરી છે?
દેવબા દેવબા પતંગ લાવ, પતંગ લાવ, લાવો લાવો કે મને આલો.
અરે પેલો હું પતંગ પતંગ નહીં નહીં મારા ઘેર છોકરો નહીં તે પેલો રમતો નહીં તે નહીં લઈ આવતો તને પતંગ.
એ લઈ આવજો, મને નહીં લઈ આવજો. હાલો
પતંગ પતંગ આ ઘઉં આ ઘઉં છે એટલા ભાજી નાખ્યા તમે.
હાલો
ઊભો રહેજે. ઊભો રહે. ભવાની માં ફાડી નાખો છો ઉતરણ ઉતરણ કરીને જોતા નહીં કા ઘઉં છે એટલા મારા બગાડો તો એ. તું તારા ડોહા પાણ ઉભો રહે, હું ઓળખું જ તું કોણ છે એ. તું રમતું નો છોકરો છે, મને ખબર છે. ઉભો રહે તું, ઉભો રહે. લે પતંગ આલુ, લે આલુ તને.
લાવો લાવો, જલ્દી લાવો.
તું નો છોકરો હતો, મારા ઘેર જવું પડશે. આ આ પતંગ લૂંટવા આવી છે.
દેવબા, મને પતંગ આલજો.
હા છોકરું સીધું જ આલું કમ્પ્લેટ તો લે આલી દઉં તાને, લે ઉડાડજે હેડ તાને હો.
તે હારો હપુ તો કોડો છે. આ ઉતરણ આવી છે ને આ પતંગ કેટલા સરસ છે. આ મારો પપ્પો તો ભોડાર હારો હપુ તો પતંગ જ નહીં લઈ આવતો. આ કેટલા પતંગ સર્યા તા, આ જો કા. આ રમતું કાકા કે બસ છો?
આર્યો આ બાજ બોલ બેટા, હું હતો
આ મારો પતંગ લેવા તો હપુ તો નહીં લઈ આવતા. મારા પપ્પો ભોડાર હપુ તો નહીં લઈ આવતો. બોલો શું કરવાનું?
હું આવું એ બસ હાકા.
હાર આવો ને, મારો પતંગ લાવવા પતંગ જ નહીં લઈ આવતા મને. નાના
પણ હું કરું તાર બાપા કે એક તે લઈ આલે બધું.
પતંગ લઈ આવતા નહીં. નાના ના મામા મને બધા છોકરા સારા મને પતંગ જ નહીં લઈ આવતા.
અરે પણ તું આરો ટીકા પર મારી વાત સાંભળ.
હ
તું શું લે તમ જા તાર પપ્પા લઈ આય, તે પતંગ જે લેવો હોય ને એ
હ ના આઈ જાય તારે વેલા વેલા શોખ ના આઈ જાય કે પતંગ લઈ આવવા પડી ગયો.
જા તું હેતરમાં જા કે લઈ આય છે રે તને. તું હાથના આરોટે નહીં ઉતરણ આવી છે, મને ખબર કે છોકરો બધો આવું જ કરેલી હોય, પણ તું છે ને જા લઈ આય તાર બાપાને.
હ હ હ હ
તે આપણે બધા લેવા જઈએ ઈકણ પેલા ગોડાભાઈ દુકાન કરી હે ને ઈવન ઈકણ જઈએ.
ઓહો તો તો એકને મારે ખાસા લેવા પડશે તાન.
અલે તું કે ને એટલે લે મારે જો મારા છોકરાને લેવાના છે
તો તો હવ હવ છોકરા પતંગ સાર હું જોઈ લઉં મારે.
વાત પેલા કડાભાઈ છોકરાને લેવાના છે ને, એટલે તું જા, ના હોય તો બોલાઈએ.
હા રેડો તા હું જઉં છું તાન.
હા હે હું એ ઘેર તો મને બોલાવા આવજે તો બાપાને એ બોલાવા આવે.
હા પતંગ સર મારે જોઈ રહ્યા નહીં વાણું અમુ હપું છું. અમુ તો દોરી તો પતંગ હવ સર તો આપું તો લઈ આવતા જ નહીં. પપ્પા પતંગ લઈ આલો કે પતંગ લઈ આલો.
તમને બોઘા કરી છે. હા અલે આ પતંગ ની હજી અઠવાડિયું વાર છે, તને વેલા વેલા ઉતરણ આવી જાય.
હવ છોકરા પતંગ સર આવે છે ને અઠવાડિયામાં તો હાલ ને હાલ હાલ ને હાલ પતંગ જોવા મારા તો હાલ ને હાલ મારા તો પતંગ જોવા.
અલે એકી પાવડામાં એકી પાવડામાં ફોટું તોડી નાખ્યો. અલે ઓમાયા લઈ આલો. ઓવા ઓય
તમે મારો તો
લે હા,
પપ્પા, આ ઉતરો ના આ જોજો, આ ચેલો સાહેબ યાર અને પતંગ સર આ કેવા સરી ગયા છે જોજો.
એ તો નરવાથી વન તો શું કોમ ધંધો આવડે છે કદી? તા નહીં.
પણ મારે પતંગ જોવું છે.
પતંગ દા પેલા બોલી આય, રમતું રમતું ભાઈ બોલી આય જા.
હા, હું રમતું કાકા રમતું કાકા બોલાતા આવતા ને રમતું કાકો ઘેર સુતા નહીં ઘેર. રમતું કાકો શીખર ક્યાં જ્યાં છે? રમતું કાકા શું કરો છો?
કોઈ નહીં, આ ફૂલા પાછા કરતો તું.
એ જો માં ઘેર પતંગ લેવાના છે તે.
આવું હે. આ પણ પોલા બોલા પાછા કરવા દીધા એટલે પાવડો એમ મારે તો
તમે તો શું કરો છો? હવારોના આ કોયલા પાછા પાડ્યા નહીં. લેજો એ તો પાછું પાછા પાડજો પછી.
પણ આ પાવડો કોઈ દે હેડ ને હેડ
મારે પતંગ લેવા છે તે મથીનમાં પપ્પાને ફોલાયા છે તે મળી મેર આવી જાય.
બોલાઈને આવ્યો તું?
ઓહો બોલે ના હે તમ
હા હા. તું તો આ પનાસ તમારે જોજો આ બધું સાપનું બાપનું હરખું કરતા હતું.
મારા હું કેવું યાર, કોની માં સાથે ઘેર રખતી જ નહીં. આ જોજો, આ કેટલું ગંધાતું પડ્યું છે.
પણ હું કઉ છું આ છોકરાને વધારે નહીં પણ પાંચ છ પતંગ પેલા લઈ આલ્યા હોત ને તો હારું. હમણાં હારું હતું તો યાર હોય કણ હું.
અરે આડો ટપ હું યાર પેલા ઘઉંમાં ટોકરોમાં ફરતો હતો તે મારે કેટલા ઘઉં ભાજી નાખ્યા છે.
હા એને એમ કરો, જો તમારા છોકરાને લેવાના છે, મારા છોકરાને લેવાના છે, અને પેલા કળાપાના છોકરાને લેવાના હોય ને તે આપણે બધા ભેગા થઈને જઈએ ને તો ભાવે
હા હા,
બધો પતંગ છે, મારે શું લેવાનું?
ઈ નહીં કે તો લે, પણ મારી વાત તો અભરતું
જોઈ રહેવાનું એવાનો હમું.
અલે આ શાંતિ રાખી ને કમ
યાર. હા ખાક ને હમણાં
મને પતંગ લઈ આલો પતંગ.
પણ લઈ લે છે. હા ખાક, પણ હું મારી વાત હોભરતો નહીં હું
હારું હા
હાલ
યાર.
હા બોલો.
અમર તારા પતંગ કાઢી પતંગ કાઢી નાખ્યો આમાં હાલ.
હું એમ કહું કે આપણે બધા હંગાથી લેવા જઈએ ને, કારણ કે હો તમે લાવો ને હો હું લાવો ને હો એને લાવો ને, એથી બધાનો ભાવ ઓછો થાય.
તમ ઘરમાં હોય કે ના હોય જોવો છો કોઈ? હું ખો છો એ ખબર પડે છે?
એટલે એમ કરો, પણ હું કહું પેલા કળાભાઈ હોભળો પેલા મારી વાત, હું કળાભાઈ બોલાઈ આવું.
લાવો છો શોયથી?
આપણે ત્રણ જણા જઈએ લેવા. આપણે ગોડાભાઈ દુકાન બનાવી છે ને એકણ, એ લેવા જઈએ. પતંગ મજબૂત લાવે એ તો વાત કરીએ છીએ આપણે.
બાકી બાકી રાખીએ રે.
જો ના આ ના જવું છે ગમ છોડી
મારે હાલવું છે, પગાર બગાર થયો નહીં.
બરોબર. એ તો વાત કરીશું. હું કર્યું મારા ભાઈ બનત છે કે ખાસ, એટલે વાત કર્યો એટલે મેર આવી જાય. તો એનો હું પેલા કળાજીને બોલાવતા હેડજો.
હા તો બોલાવતા હો તો હાલો.
હા લાવજો પાછા.
હાલ હાલ
હા
આપણો પતંગ લેવા જાય છે ને એટલે પેલા દેવભાઈ.
બાપા, મને પતંગ લઈ આલો. આપણે છે સગાવશું પતંગ.
હા હેડ ને, આપણો પતંગ લેવા જો
હે
હા હેડો.
આને હું પતંગ લેવાના છે ને તે લેવા જ ગયો તો.
પતંગ જ લેવાના.
હા હેડો, જલ્દી હેડો તમે.
એટલે આપણે આપણે કેટલા પતંગ લાવશું?
બાપા બાપા મારા દોયડીએ લેવાની છે.
આપો હજાર હજાર પતંગ લાવજો, હજાર.
બધું લઈ આલો, ચિંતા કરે નહીં. દુકાન તાંબા દે, બૂમ પાર પાર કરે છે.
હજાર. હારું પણ હેડ કર પેલા દેવભાઈ બધા જઈએ ને એટલે
પેલી ફિરકી આવે છે ને.
હા
હા, તને જે ગમે એ લઈ લેજે, પણ દુકાન પકવા દે પેલા.
બે લઉં બે. હવે પેલા દેવભાઈ પૂછ્યું ભરો કે હા દેવભા
હા, પૂછી લેજો.
ઓય
લેડો તો જો છોકરો તમાર.
હા એટલે હું કોયલા પાછા કરતો હતો કાકા.
હા લેડો લઈને આવ્યો કડવાજી બધો નહીં.
હા હું આવું.
આ તારી માં આ આ કરી છે, કોઈ કરી છે?
મારે
ક્યાં જાય
તો બે ફિફ્ટીઓ લે, શું કીધું?
ના, હું તો પેલું મોટું આવે ને એ લઈએ, મોટું આવે તો
આમ મો શું આ મો હેતામ જ્યો તો હાલ આયો તું.
તો સાલ લેવા ગયા હતા મામા.
બધું કાપી નાખો.
હેડો
આ ધોકા કરી
હા તો આઈ ભરશે ફોન.
હેડજો જલ્દી. હવ હેડો ને.
આ કોક
એ તો આઈને હરખું કરશે.
હેડો બાપા, જલ્દી તમે
પણ હા ખાક બેટા, તને ઉતાર છે પણ આ દેવું પણ હેડતા નહીં.
શાંતિ રાખો કે મગજમારી કરો છો, જવાનું છે, શાંતિ રાખો.
હેડો કે જલ્દી.
હંગાત હંગાત જઈએ છે બધા.
હા ખો આમ આ જોજો ઉતાવળિયા થયા છે આ ઉતરણ ઉતરણ.
છોકરો તો છોકરો લોહી પીએ, હેડજો તમે.
આ બધો પેલો શું પતંગ સગાવું છોકરો.
આ છોકરો તો છોકરો જ છે.
અમારે સગાવે છે, હેડો કે જલ્દી.
હા પણ હા ખો કે અમારા બાર આમ ગીજામાં પૈસા તો જોવું કે તમારું છે આ ઉઠે ને હેડે, પણ અમારો ના જો મજૂરી આવો તો ખબર પડે
આ છોકરો તો લોહી પીએ, તમે લઈને હેડો, હેડજો. તાણ પૈસા મજૂરી કરવી તાણે ને પેલા આગળ કરવી હોય તો ઉતાવળ કરાવો છો.
મેઠા મરતા છીએ ખબર ના પડે એટલે આ ઈમો આ ધૂળ કાઢી હોય.
કે કશું લાવવા મેળવા નહીં ને એટલે ખબર નહીં પડતી અમને.
ઓહો ઈમો આ ધૂળ કાઢી લે.
ભણવામાં દોના તો નહીં, પતંગ ખેસ ખેસ કરવાનો દાન જ છે ખાલી.
તાણ તાણ લે હેડો ને.
હેડજો, તહેવારે હાળા હેરાન કરવા આવ્યું છે તારે ટાઈમે.
લેડો જલ્દી.
ઓમ ઓમ છો નાટક, ઓમ રસ્તો છે, એ મોટો નહીં.
ઈમ હા હેડો તાર.
આમ ફટાફટ હેડો, પતંગ પતંગ કરીને તો.
આપણો છે ને ફોન વધારે લઈ આલવા જ નહીં, એટલે આખો દાડો મગજમારી કરે જ ના, વધારે હોટ લઈ આલવાના, નકર હજાર લઈ આવશે ને તો આ બધું પટાઈ દે.
હા હા
અને આપણો પાસે હાલ પૈસા છે નહીં એટલે વધારે નહીં લઈ આલવાના, માપના જ લઈ આલવાના.
હા,
આખો દાડો પતંગ લેતા શું આખો દાડો છોકરા માર માર કરો છો. એ લે લે તું આવું.
અલે આ બધું માજ માજ કરે ગોધામાં હું તો જોવા કે તાણી ગરીબ ઘેર ખાઈને આવ્યો તો હજી કે ખમણ ખાવું છે.
પણ આખો દાડો હું એ તમે હે હેડો ને. પણ પેલા ગોડોબા દુકાન બંધ કરીને જતા રહો તોય નહીં મળે કશું.
લેડો કે નકર દુકાન બંધ થઈ જાય પપ્પા.
ખાડો લમણ કાઢા કઈ ના, શાંતિ
તે આ તો કાલ બારી માગશે, થોડી
તો પેલી
રાખ.
મારે બારી હાલ ના
દુકાન બંધ કરી
ખબર નહીં
હાલ લઈ આલવાની છે
નાખી છે.
પડે, આ બધા નહીં
મને.
અરે બારી તો પછી લઈ આવજો, પણ હાલ હેડો પેલા પતંગ
દેખાતા. જઈએ છે અંગત અંગત મગજમારી
ના ના તો બધું
લેવા.
કરી, પતંગ પતંગ કરી.
રિહાય છે, ઘરી થઈને આવ્યો છે તમે એવું કરે છે.
નવાઈનો છોકરો શું તું મારો?
એ તો થોડું છોકરું છે તે હારો ટાઈમ બધું કરે.
આ છોકરો તો નવાઈની ઉતરાયણ આવી એવું લાગે છે મને તો.
ના ના હજી અઠવાડિયું
આ જો પેલા જેવા પતંગ ચગાવે છે.
આ માર વખત તો આવું નતો લૂંટવા જતા. અમે તો દુકાનોમાં પતંગ નવા લઈ આલો.
નવા જ લેવાનો.
જિંદગી બગાડી નાખી છે છોકરાએ તો.
પૈસા લાયા તો
લાયા છે ને, ભણવામાં ધ્યાન નહીં રાખવાનું,
આ મા પપ્પા લાયા છે.
કેટલા લાયા છે?
ઉત્તરાયણ ટાઈમે કરવાની હોય.
મા પપ્પા ના શીખ પૈસા.
બૂમ પાડી.
તો ભાઈ મારા છોકરાને આમ થઈ ગયા જો મારા ઘઉંમાં આખો દાડો મોય પર પર કરે, કેટલા ઘઉં ભાજી નાખ્યા.
હવે પતંગ પતંગ
એ તો કહું છું અત્યારે લઈ આવે ને એટલે અત્યારે
એ ટેણિયા શાંતિ રાખ.
અત્યારે જેટલા લેવા હોય એટલા લઈ લ્યો
કશું કરે.
પતંગ લેવાનું છે, શાંતિ રાખ પણ.
ને આમાં મેકલતા ના.
જોવા દ્યો.
પતંગ નો ભાવ છે,
અલે પણ હા તો ખો ગોડોબા કાઢેલ છો આમ હું ઉતાવળ કરો છો
પતંગ નો શું ભાવ છે બોલજો પેલા.
પતંગ તમને જે ગમ્યું એ ખાલી મને એમ કહો કે આ ગમ્યું છે, પછી ભાવ ચાલ તો કરીએ છીએ.
અલગ અલગ ભાવ હશે ને પાછો.
અલગ અલગ જ હોય કતાન.
હા, છે લેવાના ને
હા આપણે બેન હોય નહીં કોઈ લેવું પતંગ ને બતંગ બેવા દેવું બા આપડે તો હોય.
હા, આનો ભાવ છે નંગનો શું ભાવ?
ના એ બાપા, મારે લેવા છું પતંગ.
પણ હા કાકા નહીં લઈ આવતા.
મારે એક પોતી હજાર આપવાના છે.
આ જો પેલા કેટલા પતંગ
પતંગ લેવાના લઈ લેજો.
એટલા જ નહીં દેતા.
પડ્યા છે જો. હા હોય આવું કોણ કેમ
લઈ લે, બીજું લેવું હોય તો કહેજે પાછું.
જે વસ્તુ ગમે લઈ જ લેજે. આ ગમે
હા લે લે નહીં આપડે તો જો
રાગ
હારો તો બા-
લે.
રાગ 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 તોડી નાખે.
એ લડશો નહીં લ્યા છોકરો, લડવા નહીં હોય મારા લારી પર યાર.
આ નુકસાન કરે તો, આ ચાલે.
હા આપણા રે એક લઈએ.
લેવાનું નુકસાન નહીં કરવાનું કોઈનું ધંધા પર.
નહીં, માં એ તો નહીં લેવી.
અલે આ મસ્તી લેવી
અરે એ માર લેવાનું છે તો આપા.
નહીં તો મારતો નહીં લેવી
મારું હતું યાર.
બોલો તમારા
એવી તો.
આ રહ્યો મારતો હોય, આ એક જ લેવાનું છે.
આ સોય છે.
મારતો એ નહીં લેવાનું જો.
બોલો તો તમારા નાનકાના વર્ષી લડ લડ કર્યું છે.
અલ્યા લીધું કે ના લીધું?
પતંગ લેવા નાટક કરવા આવ્યા છે આ બધા. રાગ રાગ લઈ લ્યો તો ધોકા લેશું પછી.
કે જોવા આવ્યો તું હોય?
ઉત્તરાયણ આવી જાય નવાઈની.
પપ્પા, મારા તો આટલા ઘણા થઈ ગયા, બારે બાર લઈને જતો રહ્યો
હા,
લઈ લે જે લેવાના.
ચાલશે ને?
પછી ચાલી રહેશી આટલા.
ઓય
બારે બાર કેમ લઈ જવાનું કે છે યાર, ખબર નહીં પડતી બારે બાર લઈ જવાનું
હવ, આટલા ચાલી રહે, આટલા ચાલી રહે, આટલા ઘણા થઈ ગયા, આટલા ઘણા થઈ ગયા.
બાપા, મારતો આટલા લેવાના છું.
દેવુભા સમજાવે સમજાઈ દેજો પાછા.
આટલા હું લઈ લઉં.
લે પૈસા લઈને જો બધું.
અલ્યા ઓય, અલ્યા પૈસા હાલવા પડવું હોવાને.
કાકા ખબર છે લારી કની છે?
કાકા, હેડો હેડો.
આ ભાવ કરજે હજુ.
લે પૈસા નહીં આલવાના તું એ હેડ.
પેલો ડેટકો કોક લઈને જો ભાઈ, બોલાય ને કામાં ભમાવ પડશે મારે.
લ્યો, આ લ્યો તમારા પતંગ. માર માર પપ્પો આલા એવા છે, પૈસા છે નહીં આલા એવા.
એ આ આ આ બાબલા
પપ્પા, પૈસા દે બેન, ગરમી કરે છે પેલા ગરદણી.
લારી છે જમતા નહીં યાર. ગરમી તો કરું જ છે.
આ ભરજો. આ તારા નવીનો છોકરો છે.
આટલા સાચી ને.
આ ધંધા પર આ પતંગ લઈને દોડા
હવે મારતો આટલા.
એ બાપા મન તો લઈ આલો.
છે. લે લે થાપ તો હું લઈ વળગાડી
આ બધા મારા.
હા, લઈ લો હેડો તાન.
દે. શાંતિ લઈ લે લે. નવે નવ ધોકા લઈને આયા છે નાટક કરવા.
એકી દીફા થઈ જાય.
હા, લઈ લો હેડો.
લેવો કોઈ નહીં. લઈ લે લે.
આ આ નહીં લેવાના.
બોલો બોલો, હાલો.
આપણે કેટલા નાખ્યા?
હા
આટલા હું લઈ લો. અરે
આપણે કેટલા પૈસા થયા?
બાપા, હું લઈ લઉં.
હા,
બધા લઈ લ્યો આર્યા.
લઈ લઈએ.
હા મારા જો આ ઓય મેલ ને આપડો.
બાપા, મેં લીધા આટલા મારે લેવાના છે.
કેટલા પૈસા થયા?
તો લઈ જાઓ.
એક ઉભા રહો. એક બે ત્રણ
ઉભા રહો, શાંતિ શાંતિ વારા પછી આવો.
અને પીપળું લઈ લે.
ત્રણ આ બરોબર ત્રણ કોડી છે રહી. અને આ ફિરકી લેવાની છે ભાઈ.
ઓહો, અમારે લેવાની છે છોકરાનું. એક ફિરકી આલો ને. અરે આટલા પતંગ કરી નાખો લ્યો.
અલગ અલગ કે ભેગા બધા?
એ અમારા અલગ છે ભેગા, ખાલી એક ફિરકી
હો ભરજો.
હા
મેકો.
આટલા બધા પતંગ અમને ઓછા લેવાના છે.
નહીં બાપા, મારે તો એટલા જ લેવાના છો.
હોય નાટક
એટલા જ લેવાનું છો.
નવાઈને આવી જા ઉતરાણ તો છોકરું પૈસા એટલા નહીં મારા પાસે.
કાકા રિયા રિયા છે યાર, રિયા છે ને.
હું સો રૂપિયા લઈને આવ્યો, આ તો ચારસો રૂપિયા નાખી.
હું સો રૂપિયા તો પતંગ ના આવે કાકા ભાઈ, મેલ દે.
નહીં જો, હું તો આટલા જ લેવાનો છું.
સો રૂપિયા પતંગ ના આવે ભાઈ.
સો દસ જેવા લેવાના છે, તને ખબર નહીં પડતી.
અરે આપણને
જતા રહો, કોઈ જરૂરત જ નહીં આવા
તારો બાપો
આવું ના
સો
મજૂરી કરી કરી મરી
કરતો.
રૂપિયા વાળા યાર.
ગયો છે.
લારી ઉપર લાયા એ જ ખોટું કર્યું યાર.
એ કરવા ભાઈ, એ
છોકરો
ફોન લારી ઉપર નતો લાવવાનો.
જમાના છે, સો રૂપિયાના જમાના છે.
પણ આ છોકરાને લાઈન એક ખોટું કર્યું
તાને
થોડા લઈ લે બેટા,
આપણે.
ફોન લારી ઉપર ના લાવાય યાર, આપણે લઈ જવાના હતા.
નહીં, આટલા લેવાના જ છે મારે તો બાપા. તો
કાકા પતંગ લેવો હોય છે, લ્યો ભાવ કહી દેવાનો.
પણ એક એક કઢાવી યાર, તમે જલ્દી લઈને હેરાન કરો નકર ના હોય તો પેલા ગોડોબા કંડે.
એક બે ત્રણ, આ ત્રણ કોડી છે. એક કોડી દોઢસો રૂપિયાની છે.
મારું કેવું છે બેટા, થોડા લઈ લે પતંગ, સો રૂપિયાના લઈ લે.
સાડા ચારસો રૂપિયા પતંગ તોય કાકા
નહીં બાપા, તો મારે તો બધા લેવાના જો.
ઉઈ લે સંતર પીઓ નહીં આલતા નહીં લે.
તમારા પૈસા પડ્યા હોય તો ગૂગલ પે માં તો હું તમને બે દાડ શીરી પછી આલે પછી.
ઉઈ ઉઈ.
મારા પાન તો કશું નહીં.
એ તો ગોડાબા હું વાત કરું બાકી આવી.
જોજે જો એના છોકરાને યાર તું સમજ બેટા, આપણામાં પૈસા એટલા બધા નહીં.
બાકી ના મેળાવો,
નહીં તો બાપા, મારે તો એટલા જ લેવાના જો.
અરે યાર, અરે આ આ પગાર થાય ને એટલે બધા આલી જશે.
લઈ લે બેટા થોડું તો બાપા આમાં નજર રાખ.
નહીં, હું તો આટલા લેવાનો જ છું.
પૈસા નહીં એટલે સો રૂપિયા જ છે મારા પાસે.
એ બાકી રાખો.
બાકી ના રાખો, ગલ્લા વાળા રાખો.
નહીં જો.
આ બધું તોડી નાખ્યું કે હું
થોડી સમજ રાખ બેટા.
બાકીનો ધંધો નહીં પાછો.
સો રૂપિયા ના લઈ લે, સો રૂપિયા ના લઈ લે.
જો એકદમ મેલ લે સેલો ટેપ.
વાંદરા જેવું છે હાલ.
ચલો દેવબા,
ઈ હે ને હા ખબર રાખી.
હા
ચલો કોને લીધા?
ના પતંગ લઈ આલ્યા છે ને જપતો નહીં.
હા, લીધાજી.
લીધા.
ઉતરાણ કરી મારી તેલ પાડી
ઊભો લીધા છી યાર.
લે ને.
નાખી છે. સોનું મને બેહી રાખ ઘડી વાર.
સાઈડમાં મેલજો, આમ સાઈડમાં મેલો એટલે ખબર પડે બધું.
તાન તો કોઈ
શું મારે તો નવા લઈ આલ્યા છે સતમાં.
આ યાર નવા નો આરો
ઈ નાચે હારા તો
જો કે આ ઉતરાણ
જો
પાંચસો રૂપિયાનો તો સતમાં લઈ આલ્યા છે મારા પપ્પાએ છે ઓછા
જો કરાયા ભેંસો
તમારો ના ચાલે આ
લઈ આલ્યા
ને
જો
ઈ નાચે ઓલ.
દોરાવો, બીજી પોત બોધો અને કોયલા ઉપરાવો.
અરે દેવબા પટે હેઠ્યો માથું ચડ્યું મન તો
હા,
દેવભાઈ
ઉતરાણ ઉતરાણ કરીને માથું તૂટી
યાર આ બધું હું છે?
એ
મારા તો હંગાતી
ગયું.
બાપા આપો તો લઈને આંડે.
જ નતું આપવાનું યાર.
પણ
હા લઈને
એ બાપા
ઉભો કે લે
આંડે.
બાપા માં ફિરકી લેવાની છે.
મેળ વાંગ ગણવા તો દે પૈસા એમને હું લઈને હેડ હેડ કર્યું.
તમે જલ્દી કરો
હાલો કે યાર સાડા ચૌદસો રૂપિયા છે. હાલો હા લે ફિરકી લેવી હોય તો
ફિરકી લેવાની મારા છોકરા થઈ ગયા ચાલો.
એટલા બધા પૈસા કહેતા
તને તને શું કરતો તને
આ તો હારો લૂંટવાનું કરે તો શું
લે
બાપા હું ભૂલી
આપવા?
ગોડીએ મારશું
ગયો ફિરકી લેવાની.
ફિરકી લઈ જા.
પેલા પૈસા આપો એટલે ભેગા લઈ.
ના હાય ના બેટા, આ એવું
દેવબા
હા પૈસા
ચોરીનો ધંધો ના કરાય.
સાડા સોળસો રૂપિયા થયા, દોઢસો રૂપિયા ફિરકી ના પાછા.
તું યાર બોલે ને કે હમણાં ભમાવશું એ કારણ હમણાં પતંગ ને બતંગ લેવા ઊભો નહીં રહ્યો
માવાની તો વાત કરતો જ
આમ હેડો.
વાત કરું છું એટલે
નહીં ભાઈ.
એ મારા બાપા ને
પાછું તાણ
બાપા વાળી એક મેલ્યો ઢોલ તો દેખ.
એ મોટા કે બોલા વડીલ છે, ખબર નહીં પડતી?
હું તમારે
નવાઈ નહીં પતંગ લેવા આવ્યા છો?
અરે પણ પતંગ કેટલા લીધા જોજે.
તમે જતા રહો ભાઈ, જરૂર નહીં તમારે.
આ આયા અરે લેવું પાછું નકા
મારે હાલવા જ નહીં, કશું હાલવું નહીં યાર,
વાવ વાવ હરખું કરજો.
હા મેલો હેડો કરીએ પૈસા.
કશું હાલવું જ નહીં મારે.
હા મેલો કરીએ.
મેલો મેલો આલુ.
ગરમી કરવાની છે આપણી લારી પર આવીને પાછી.
હા આલુ આલુ આલુ.
હા મેલો
હા ના હવે તો ગરમી કરી છે, મને ખબર હે, તમે
નકર હું જેવો તેવો માણસ નહીં પાછો.
મે અરે લે તું નકા હમણાં ગોળો બા બધું લઈને જતા રહું.
ઉપર વાળાથી બીવો છો ખાલી, નીચે વાળાથી બીવા તમને ખબર હે.
એવું બા સમજાવે સમજાવે છે યાર, ગરમી કરી દી.
હા તો પૈસા દેજે હેડો ના.
આજકાલનો છોકરા છે કે આવું કરીશ.
અલે બંધ કરતી તું હા ખા હોય
એ આજકાલ ના હોય પણ ખબર છે ને આપણી તમને.
આ પૈસા એવો નાલો દે હેડો આપો હેડ
પૈસાનો ડખા કર્યા નો
હા બોલો.
એમ.
પૈસા તો
પૈસા કરીએ ઓનલાઈન
પૈસા આપી દેજો.
હા
પણ પેલા પતંગ લઈ લ્યો.
ઓનલાઈન કરી નાખો.
તમારે તાર પતંગ નહીં લ્યા ના
લઈ લે હાલો અમે.
હા બસ તારા જ બંધ કરો. હું
લઈ લે તારા પતંગ જો જ્યાં.
ગૂગલ પે કરીએ.
હા તો કરજો લેવરો.
કરજે ભાઈ ગૂગલ પે.
કરી નાખજે જો દુકાન.
અરે આ ફોન તો ઘેર રહી ગયો છે ગોડા હમણાં હાલી જત ના ચાલે.
ના યાર,
અરે પણ નહીં ના દે કોઈ ગોમ જોઈને તો નહીં જતા રે કે તમારા નવાઈની લારી કરી દો તે મોટી.
એ ધંધા જ બાકી હોય ધંધો
એ તો કને તો જી
પણ બા
ને મેલે દે ભાઈ. દેવબા તમારે શરમ રાખવું છે તો એનો દુરુપયોગ કરે છે યાર.
પણ ફોન નહીં લાવે દેવું બા હું કર્યું યાર હાલી
ફોન નહીં લાવે.
ફોન લાવે, મારો થોડો પ્રોબ્લેમ છે યાર.
દઉં છું પાછું. પણ હાલ આવું છું પાછું એટલે હાલી દઉં.
તમે મેલી દો ને યાર, ખોટી મારા બીજો ઘરાક બગડ ગયા છે.
ના ના મો વાન
કેટલા છે તારે?
પણ હાલી દઉં છું ઉત્તર ના હાલી દઈએ.
હાલી દઉં.
ના
આપણે દેવું ના પાડે કે નહીં હાલે એવું કીધું.
હા
તમારી શરમ રાખું છું.
હા હા એ તો હાલી દઉં.
મેં કલાકમાં પૈસા આલી દો.
ત્યાં સોળસો રૂપિયા દે ને એટલે બધા પંદરસો હાલી દેવું એટલે પતી ગયું.
ઓછો પચાસ ના મેરાવો એ
અરે યાર આટલા બધા પતંગ લીધા છે નું યાર
આ
નહીં રાહત.
તમે તો
હા છે
કેટલો કાય
સો રૂપિયા તો ઓછા કરો.
છેલ્લા દેવબા તમે કાં સાડા પંદરસો આલી દેજો.
પંદરસો કહી દે, પંદરસો રૂપિયા રૂપિયા હાલી દેજો.
સાડા પંદરસો તમે આમાં બધું મેલા દેવડા યાર. તારે શું
બરાબર ચાલ્યો હાજે હળો.
હવે હેડો ને.
હા હેડો ને જરા આલી દેજો ભાઈ.
હા હમણાં હાલી દઉં છું યાર પતંગ તારા. ના હમણાં હાલી દઈએ
આમ આટલા પતંગ જોઈને ચલાવજો, ત્રણ દાડા કાઢવાના છે.
બાપા તો
હે કે કે હાલે.
અમે ઘેર આવવા થયું છે ને આ છોકરો યાર હેરાન કરે મન તો મગજ તારી દુકાન ઉપર તાને.
માથું પાચી ગયું. અમારે હવે બ્રો કાલ ઉતરણ છે ને એ બધા હું વહેલો મારો ઉઠું ને તો ઘેર બોલાવજો ને ખેતરમાં તો આપણે લેશો જ છોકરો
ઓવા હું તો ચાર વાગે ઉઠી ગયો.
હાલો.
લેડો.
હાલો લે.
બાપા પછી સીધા ઘેર જ જવું છે.
હો.